નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો મગફળીની આવકમાં ફરીવાર જો મિત્રો ડૂમ નંબર 2 ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર 3માં છૂટા છૂટા વકલ ઉતરેલા છે જો મિત્રો. અને ડૂમ નંબર 2 પેલો નંબર 6થી 16 ફૂલ છે. અને પાલની વાત કરું તો પાલમાં આજે થોડીક આવક ઓછી જોવા મળી રહી છે. પાલમાં તો મિત્રો હવે થોડુંક મીડિયમ રહે છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવી ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે, G20ના કેવા ભાવ છે, 39ના કેવા ભાવ છે, બીટી 32ના કેવા ભાવ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
70, 75, 80, 85, 90, 95, 14. હાલે જ છે ક્યાં બંધ? આ તો બોલ્યો લે, આ થઈ ગયા બે 1396માં લીખ ભરતમાં બોલિંગ
1396, 1400ની બીટ હતી મિત્રો. 1396, G20 છે, 1396, વજનમાં સારી છે મિત્રો. 1396 ભાવ થયો છે, 1400ની બીટ હતી, 1396.
80, 85, 1300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55. હે હા, 1351માં એમ.
1351, G20 છે, 1351 ભાવ થયો છે મિત્રો. વજનમાં થોડીક સારી છે 1351, આના ભાર ક્વોલિટી છે, 1351.
લખો ને 1250, 55, 60, 5, 70, 75, 80, 85. 1281માં ભરતમાં.
1281, 1281 ભાવ થયો છે મિત્રો. બીટી 32 છે, 1281, થોડીક વજનમાં હળવી.
આ 90, 90 હાલો. બસ ત્યાંથીમાં એમ લો.
આને 1286, 1286 ભાવ થયો છે. વજનમાં થોડીક હળવી બીટી 32 છે.
1226 બોલો.
1226, 39 નંબર મગફળી છે, 1226 ભાવ થયો છે મિત્રો. વજનમાં થોડીક હળવી છે, ફોતરી માઇનર ધૂળ ચોટેલી છે, વજનમાં હળવી છે. 1021, 1021, 39 નંબર મગફળી, વજનમાં હાવ હળવી છે મિત્રો, હાવ હળવી.
90, 1283 ભરતમાં. વિષ્ણુજી.
1286 બીટી 32 છે, 1286 ભાવ થયો છે. વજનમાં થોડીક હળવી છે, 1286.
60, 5, 70, 75, 80, 85, 90, હલો, 95, 1300. હાલો ભરત. 5, 1301માં.
1301 બીટી 32 છે, 1301 ભાવ થયો છે. વજનમાં થોડીક છે હો મિત્રો આ 1301. ફોતરે માઇનર ધૂળ છે, વજનમાં સારી છે મિત્રો. દાણા બહાર ક્વોલિટી હું તમને બતાવી દઉં, જો આ દાણા ક્વોલિટી. મિત્રો, આપણે આગળ જે ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજારની વાત કરું તો જે ક્વોલિટી માલ છે, જે બિયારણ માલ છે, તેના મિત્રો 1400 પ્લસ જ ભાવ જોવા મળી રહ્યા છે. બજાર ટકેલું જ છે.